સયાજીગંજ પોલીસ સ્ટેશન ચેઇન સ્નેચિંગના અનડિટેક્ટ ગુનાનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલી આરોપીને પકડી પાડતી સયાજીગંજ પોલીસ. પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબ તથા જોઈન્ટ પોલીસ કમિશનર લીના પાટીલ સાહેબ તથા ઇન્ચાર્જ નાયબ પોલીસ કમિશનર અભય સોની સાહેબ ઝોન એક નાઓની સૂચના મદદનીશ પોલીસ કમિશનર ડીજે ચાવડા સાહેબ એ ડિવિઝન નાઓના માર્ગદર્શન હેઠળ police inspector Shri Z N Dhasura Sayajiganj police station નાઓની સીધી દોરવણી હેઠળ અને સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. તારીખ સત્યાવીસ બે બે હજાર પચીસમાં નોંધાયેલા ગુનામાં જેમાં ફરિયાદીના આધારે ત્રેવીસ બે બે હજાર પચીસના બપોરે આશરે બે વાગ્યાના અરસામાં વડોદરા એસટી ડેપો પ્લેટફોર્મ નંબર દસ ઉપર ઊભા હતા તે વખતે કોઈ અજાણ્યો છોકરો જે આશરે વીસથી પચીસ વર્ષની ઉંમરનો હતો તેને ફરિયાદીને ગળામાં પહેરેલ સોનાની ચેનને આશરે એક તોલા વજન જેની કિંમત આશરે રૂપિયા સિત્તેર હજાર અચાનક પાછળથી આવી ચેન તોડી ભાગી ગયો હતો. જેના ગુનો દાખલ થતાં પોલીસ સ્ટાફના માણસો ગુનો ડિટેક્ટ કરવા પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ તરફથી સૂચના કરતા સદર બનાવની ચેક તથા બસ ડેપોની અંદર આજુબાજુ સીસીટીવી કેમેરા મેળવી ટેકનિકલ સોર્સિસ તથા હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે પોલીસ સ્ટાફના માણસોએ પોતાના બાતમીદારોને રોકી આરોપી પોલીસ તપાસ અર્થે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ અનિલ નરસિંહભાઈના બાતમીના આધારે ઉપરોક્ત ગુનામાં આરોપી હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સોર્સના આધારે પકડી લાવી ગુનાના કામે સઘન પૂછપરછ તેમજ ગુના સંબંધે ખાતરી તપાસ કરતા કરાવતા સદર ઇસમ ઉપરોક્ત ગુનાની કબૂલાત કરી હોય. સદર ઇસમની અંગ ઝડતી કરતા તેની પાસે એક રિયલમી કંપનીનો મોબાઈલ ફોન મળી આવ્યો હતો. તેની મોપેડની ડિક્કી ખોલી અંદર જોતા રૂપિયા પાંચસોના દરની છવ્વીસ નંગ ચલણી નોટો મળી તેર હજાર તથા એક સફેદ કલરનું પ્રિન્ટવાળું એક ભાગમાં ફાટેલું ટી શર્ટ મળી આવેલું હતું અને એક સોનાની ચેન વજન આશરે દસ ગ્રામ તેમજ વર્ગમેન સ્ટ્રીમ મોપેડ ગુનો કરવામાં ઉપયોગ લીધેલ જે તપાસ કામે કબજે કરી સદરી ઇસમને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.